આજરોજ કાપોદ્રા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન બાતમીને આધારે વરાછા રોડ ગણેશ પાનની સામે જાહેર રોડ ઉપરથી એક યુનિકોર્ન મોટરસાયકલમાં પેટ્રોલની ટાંકીમાં ચોરખાનું બનાવી જેમાં દેશી દારૂ સંતાડી ગેરકાયદેસર રીતે દેશી દારૂની હેરફેર કરતા એક ઈસમ નામે ભાથી ઉર્ફે ભરત મનુભાઈ રાઠોડને ઝડપી પાડી કુલ 30 લીટર દેશી દારૂ કિંમત રૂપિયા 600 તથા એક મોટરસાયકલ કિંમત રૂપિયા 40,000, એક મોબાઈલ કિંમત રૂપિયા 7000 મળી કુલ રૂપિયા 47,600ની મત્તા કબજે કરી પ્રોહિબિશન અધિનિયમ મુજબ કાયદેસર કાર્યવાહી કરેલ છે.